જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આપણે ગાય માતા બપોરના ટાણે સરી રહ્યા છે અમારા જંગલ વિસ્તારની અંદર અને જળ જળ અને જંગલ. તો આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળાનું ઔષધિનો ગુણધર્મ આરોગી રહ્યા છે. નેચરલી દેશી ઘાસચારામાં આપણે ઝીંઝવો, સણિયાર, મૂસળિયું ઘાસ એવું અનેક પ્રકારની વનસ્પતિ ગાય માતા ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું જંગલ વિસ્તાર એક આપણે રાઉન્ડ મારી દઈએ. તો આ આપણું પશુધન અને ખાસ કરીને હા ડુંગરાળ વિસ્તાર જે મોરલાની કિકિયારો અને કિલોરની અંદર ગાય માતા હરા સારા સરી રહ્યા છે. તો ગાય માતાની અસીમ કૃપાએલી સરવાનું પણ બહુ સારું એવું થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો, વરસાદે પણ સારું કામ કરી નાખ્યું છે અને સરિયાણ પણ હામટું છે. તો આ અમારું જંગલ, ગાંઢ જંગલ ને ખાસ કરીને ભગુડા ધામનું એક ઘરેણું એવું આ અમારું જંગલ, જે મોરલાન, મીતુડાન, પશુ પક્ષી ને પ્રાણીઓના સંગમની અંદર પ્રકૃતિની ગોદમાં પ્રારંભ અને પ્રેમાળ જીવનશૈલીમાં ગાય માતા ગ્રહણ કરી રહ્યા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો ફરી મળીએ આપણે નવા બ્લોકમાં. જય ગૌ માતા.